Hey guys, good morning. સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. તો જો નીચે પણ હવે ગયા હતા, જમી પણ લીધું હતું અને ઉઠવામાં થઈ ગયા હતા સાડા બાર. તો જો થોડું ઘણું કામ છે ને પછી નાવા જવું નીચે, તો પેલા કામ પતી દઈએ. ચલો. તો ભાઈ આ બાજુ વાતાવરણ જોવો અને આ બાજુ વાતાવરણ જોવો, ચેન્જીસ જોઈ લ્યો, જોઈ લ્યો ભાઈ. પડ બળાટી ચાલુ થઈ ગયો છે વરસાદ. તો જમવામાં છે આજે રાતનું મેનુ છે. બપોરે હતું, શું હતું મમ્મી બપોર શાક ભૂલાઈ ગયું, ચોળીનું, આ ચોળીનું શાક હતું. અને અત્યારે છે ભાખરી, કોબી બટાટાનું શાક, સાથે જલેબી. અને બા તમે?
હું તો જમી આવી, પ્રસાદ લઈ આવી રામાપીરનો.
વાહ વાહ, આજે અમારા આગળની સોસાયટીમાં કંઈક હતું રામાપીરનું, એટલે ત્યાં ગયા હતા. અને હું, મમ્મી ને પપ્પા અત્યારે ત્રણેય જમવા બેસી ગયા છીએ. જો ભાઈ અમદાવાદમાં એક જ કલાકથી વરસાદ ચાલુ થયો છે અને વરસાદ કેવો આવે છે ખબર છે? ક્યાંક બહાર નાવાનું થાય ને તઈ જ વરસાદ ચાલુ થાય, બાકી રહી જાય છે. આવો વરસાદ આવે છે, વરસાદ આવે જોરદાર, બહાર જવાનું થાય ને તઈ. જો અત્યારે ચાલુ જ છે ને રસ્તામાં ઊભો રહી ગયો તો હું જાતો તો જયેશભાઈ ઘર બાજુ, આ રસ્તામાં ઊભો રહી ગયો વરસાદના લીધે. જો ભાઈ ફાઇનલી ભૂખા થઈ ગયા છીએ, જયેશભાઈ ને બધા બેઠા હતા અને પાછા જો અત્યારે શાકપુરી ખાવા માટે આવ્યા છીએ. હાલો ખાઈ લઈએ. હું મગાવ્યું એ તો મને ખ્યાલ નથી, હું પૂછીએ હું મગાવ્યું. જો ભાઈ એક ચણા મસાલા મગાવ્યું છે ને એક મગાવ્યું છે સેવ ટમેટા. સેવ ટમેટામાં એવું છે થોડું મીડિયમ રખાયું છે એટલે જયેશભાઈને આપ્યું છે, અને આ થોડુંક ટેસ્ટી અને થોડુંક સ્પાઈસી છે એટલે અમારા માટે મગાવ્યું છે. હાલો ભાઈ દાબી લઈએ. તો આપણે આવી ગયા છે ઘરે. તો જોવા જાવ તો આખો દી હોવામાં જ ગયો છે, કારણ કે સાડા બારે ઉઠ્યો બપોરે અને પાછો જમીન ઉપર આવ્યો, પાછો એડિટમાં લાગી ગયો અને પાછો ઉઈ ગયો. તો પાંચ વાગે ઉઠ્યો, પછી બારે ગયો તો અને વરસાદ આવી ગયો એટલે ઘરે ઘરે પછી આમ તો હતો. પછી અત્યારે નવ સાડા નવ બારે બેસવા ગયો તો હું જયેશભાઈ બીજા બે ત્રણ ભાઈબંધ હારે બેસવા ગયા હતા અને બહાર બેસીને અત્યારે ઘરે આવતો રહ્યો છું. લાગી ગયા છે એડિટમાં. તો બસ આજનો વિડીયો એન્ડ રાખીએ છીએ અને જો વિડીયો ગમ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ નવા વ્લોગ સાથે સવારમાં નવ વાગે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.